દિવસનું કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ વખતે આપણે અમુક નયા અને નવતર પ્રયોગો પણ કર્યા છે, જેમ કે આની અંદર 40થી વધારે કૃતિઓ ગુજરાત અને દેશભરમાંથી પ્રદર્શન કરશે. આની સાથે સાથે આપણે 900થી વધારે સ્ટોલ બી ગોઠવ્યા છે. એની સાથે સાથે આપણે પાર્કિંગની આ વખતે થોડી વ્યવસ્થિત રીતની વ્યવસ્થા કરેલી છે, જેમાં ચાર અલગ અલગ પાર્કિંગ સ્પોટ બી નક્કી કરવામાં આવેલા છે. એની સાથે સાથે જે સ્કૂલનું અત્યારે પરીક્ષાઓ ચાલી રહી છે બાળકોની, એને ધ્યાનમાં લઈને બી બધું આયોજન કરવામાં આવ્યું છે.
17,878 લુકાસ નામના બ્રિટિશ એજન્ટે દ્વારા નક્કી થઈ. મારા સાથી રાજીઓ મિત્રોએ રૂપિયાની આજની કિંમત 1 કરોડ 7 લાખ થાય છે. આજે કેવળ એના 10%થી પણ ઓછી રકમ અમારા રાજીઓને મળે છે. સાથે અમારા પૂર્વજોએ આપેલ બલિદાન અને હક્કો માટે એકવાર બ્રિટિશ સરકારને પણ માનવ અધિકાર પંચ પાસે લઈ જવું પડે તો અચકાશું નહીં. કાયદાની મર્યાદામાં રહી એપ્રિલ 2025થી તબક્કાવાર આંદોલન કરવામાં આવશે. અમારો ડાંગ દરબાર 1842-43થી ચાલતો આવ્યો છે. આજે રાજ્યના રાજ્યપાલ આવે અને એમની સાથે રાજા અને પ્રજા એ સ્નેહ મિલનનો મોટામાં મોટો પ્રોગ્રામ થાય અને રાજ્યપાલ આવતાની સાથે અમારા ડાંગના પ્રજામાં ઘણી બધી ઉમંગ આવે છે અને ઉમંગભેર ડાંગ દરબાર થાય છે. એટલા માટે અમે નારાજ હતા. અમે બે બે રાજાનું આયોજન ચાલે છે એ પ્રમાણે જ બગી મંગાવીએ છીએ અને જે લીંગાના રાજા સ્વતંત્ર બેસે છે એમની માટે એક અલગ બગી રહે છે, એમાં કોઈ અમને મન દુઃખ નથી. એટલે એ રીતના આયોજન હતું. તો જે બોર્ડ લગાવેલો, આવો બોર્ડ તો કોઈ દિવસ લગાવાતો નથી બગીમાં. એ મનસ્વી રીતે છે ને એ બગીમાં બોર્ડ લગાવી દીધો છે.
જે ભવ્ય ડાંગ દરબારનું આયોજન 9મી તારીખથી આપણા ડાંગના આહવા ખાતે થયું છે અને ભવ્ય આયોજન પૂરા ડાંગથી જ નહીં પણ ગુજરાતથી અને મને જે લોકો મળ્યા છે, પૂરા દેશભરથી લોકો આવ્યા છે અને આપણે ડાંગના રાજાઓને સન્માન કરવા માટે ખાસ કરીને આપણે ડાંગ દરબાર 1842થી ચાલી રહ્યો છે, એ પરંપરા ચાલે છે અને અમારી ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સાથે મળીને ડાંગ દરબાર દર વર્ષે સારા રીતે અને ભવ્ય રીતે કઈ રીતે ઉજવાય એના માટે પ્રયત્ન કરી રહ્યા. 6,000 પેન્શન મળતું એને 20,000 કરવામાં આવ્યું અને એમની હજુ પણ કોઈ પણ માંગણી હશે, રજૂઆત હશે અને કોઈ પણ એમના ફીડબેક, સજેશન હશે, અમે 100એ 100% અમારા ડાંગના રાજાના કોઈ પણ સૂચનો હોય એ અમને શિરોમાન્ય છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.